રાજકોટનાં TRP ગેમ ઝોન અગ્નિકાંડ મામલે એસઆઈટીનો રિપોર્ટ આજે સરકારને સુપરત કરવામાં આવ્યો છે, જેમાં ચાર વિભાગની બેદરકારી સામે આવી છે. આ સમગ્ર ઘટનામાં ફાયર વિભાગ, પ્લાનિંગ વિભાગ, લાયસન્સ બ્રાન્ચ સહિત પોલીસના અમુક વિભાગો અને આરએનબી વિભાગના કર્મચારીઓની બેદરકારી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. જ્યારે કેટલાક ઉચ્ચ અધિકારીઓના રોલ અંગે હજુ પણ તપાસ ચાલી રહી છે. ત્યારે દરેક મોટી દુર્ઘટનાની જેમ આ દુર્ઘટનામાં પણ મોટી માછલીઓ બચી જશે અને નાની માછલીઓ ફસાઈ જાય તેવી શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. અમદાવાદમાં ફરી એકવાર સ્ટ્રીટ લાઇટનો થાંભલો પડવાની ઘટના સામે આવી છે, જેમાં તાજેતરમાં જ પરિમલ ગાર્ડન ચાર રસ્તા પાસે સ્ટ્રીટ લાઇટનો થાંભલો પડતા એક્ટિવા ચાલક ઇજાગ્રસ્ત થયો હતો. ત્યારે હવે ઝાંસીની રાણી બસ સ્ટેન્ડ પાસે એક રિક્ષા ચાલક મુસાફરની રાહ જોઈને બેઠા હતા, તે દરમિયાન અચાનક વીજપોલ પડતા રિક્ષા ચાલક નટુભાઈ ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક તેમને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. ત્યારે ફરી એકવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારી સામે આવી છે. ગુજરાતમાં જે રાજ્ય કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી બનાસકાંઠાના નડાબેટ ખાતે કરવામાં આવી હતી, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને બીએસએફના જવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. હાલ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે છે, ત્યારે તેઓ સિંધુ ભવન રોડ પર આવેલ ગોટીલા ગાર્ડનમાં યોજાનારા યોગ કાર્યક્રમમાં ભાગ લેવા પહોંચ્યા હતા, જ્યાં ગૃહમંત્રી અમિત શાહ અને ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ યોગ કર્યા હતા. જ્યારે પીએમ મોદી શ્રીનગરના દાલ સરોવર પહોંચ્યા હતા, જ્યાં તેઓએ યોગાસન કરી જણાવ્યું હતું કે આજે વિશ્વમાં યોગ કરનારા લોકોની સંખ્યા સતત વધી રહી છે.